જય ઠાકર તમામ માલધારી સમાજને. મહુવા તાલુકાના ખુટવડા ગામે જે માલધારી ઉપર, યુવાન ઉપર જે જીવલેણ હુમલો કરવામાં આવ્યો ત્યાંના પીએસઆઈ દ્વારા, એટલે અને પાછા એ નાટકબાજ, પાછો એ હોસ્પિટલમાં એડમિટ થઈ ગયો. એક તો માર્યો આને અને ઉપરથી હોસ્પિટલમાં એડમિટ થઈ ગયો અને એના ઉપર એફઆઈઆર કરી છે. હાવ નાટકબાજ છે. એટલે આના ઉપર સરકાર તાત્કાલિક જવાબદારી નિભાવી અને એને સસ્પેન્ડ કરે. અને જો એને સસ્પેન્ડ કરવામાં નહીં આવે, એના ઉપર કોઈ પગલાં લેવામાં નહીં આવે, તો 1 લાખ માલધારી ત્યાં ભેગા થશે ખુટવડા ગામે અને આના તમામ જવાબદાર ત્યાંના પીએસઆઈની આવશે. એટલે ખાસ કરીને સરકારને નમ્ર વિનંતી કે આની માથે પગલાં લો અને સસ્પેન્ડ કરો, કારણ કે રક્ષક જ ભક્ષક બને. એને કોઈ કાયદાનું ભાન કરાવો. કાયદો હંધા માટે સર્વોપરી છે અને એ કોઈ સાહેબ નથી, બરોબર? એ જનતાનો નોકર છે. એ એના મનમાં કદાચ એવું માનતો હોય કે હું મોટો સાહેબ છું, તો એ વાત ખોટી છે ભાઈ. તું જનતાનો નોકર છો, કોઈ સાહેબ નથી, તું જનતાનો નોકર છો. જનતાને તારે ધ્યાન, જનતાનું રક્ષણ કરવાનું હોય અને તું એના બદલે તું ભક્ષણ કરીને રાક્ષસ બનેશ. તો એટલો બધો તને ગુમાન છે ને, અને પાછો તું એમ કે મારી નાખું ના અને ફાવે એવી ગાળ્યું બોલે છો. તો એટલો બધો તારામાં પાવર હોય તો જ્યાં બતાવવાનો છે ત્યાં ભાઈ બતાય ને. તારે ખોટી તું ખાખી વર્દીના દાગ બેહાડમાં, કારણ કે ખાખી વર્દીને તે ખોટી રીતે બદનામ કરી છે. ખાખી વર્દી હું લેવા આપે છે એ તને ખબર નથી, હજી તને એનું ભાન નથી. એટલે તું ખોટી વર્દી બદનામ કરીમાં. અને ભાઈ તું ડાયરેક્ટ કાયદેસર જે ખોટી રીતે તે એને એફઆઈઆર કરી અને એને ફિટ કરવાનું કરે છો, બરોબર? એ બધી ખબર છે, બધાય જાણે જ છે હાસું શું છે ને ખોટું શું છે. કદાચ હોસ્પિટલમાં દાખલ થઈ જાય તો એમાં કંઈ ખોટું છે એ ખોટું જ છે, એમાં કંઈ સત્ય છુપાવવાનું નથી, બધાને ખબર છે. એટલે સમાજને વિનંતી છે કે આવનાર દિવસોમાં જો આને ન્યાય નહીં મળે તો આના માટે તમામ માલધારી સમાજને ખુટવડા ગામે ભેગું થવાનું છે. અને આને સસ્પેન્ડ જો સરકાર ન કરે, આની માથે કોઈ પગલાં ન લે, તો માલધારી સમાજને ભેગું થવાનું છે. એટલે બે હાથ જોડીને વિનંતી છે કે ખાસ કરીને તમે આમાં છે ને.